ગ્રેવયાર્ડ જાય.
પાછા ધ્યાન દે. લોડા હેલો ગુજરાતની પબ્લિક, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં ગાઈસ. ચેનલ ગાઈસ, ચેનલ લીલાલ લીલાલ ચેનલ બિરાદાર પાછળ બંદો
ગુલાબી ગુલાબી
એક ગયો.
બે ગયા
અરે ગાંઠ ફાડની ખેલે સાંભળજો હવે, મરતા નહીં હોય કે
મરતા નહીં વાહ. એક વાર હું પણ છેલ્લે સુધી જીવતા રહ્યા.
લીડરનો લીડરનો આંક લઈ ગયો, મરતા નહીં કોઈ.
બંદો માથે
સડી ગયો ઓલા ઢાલ સડી ગયો છે.
ધાબા ધાબા નહીં
ના, ધાબા માથે છે,
જો ન્યા આવ્યો
ઓલી વીએસ ઓલી અડશે મક્ખી લાલ એવું ડૂટી ફૂટી પાસે લાલ આવે
રેડી.
ઉપર છે ઈ.
આપણે ટોશે
આયા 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 આયા
હા ધાબા ઉપર છે.
હરખાઈ કયો ને તો ખબર પડે.
આમ
ધાબુ તો છે કહું છું, અહીંયા રહ્યો છો તો પીકે કરવી છે.
હાલો અહીંયા હું છું ને ઠીક, ઓલા હાવ ટોશે છે ઉપર.
હા બન્યા
જો ઓલી મરી ગઈ. કોણ છે આયરેન? માર્યો સમય તેને
આવશે
એ ઓલા માથે સડી ગયો બોલ ધાબાની. અરે યાર વીએસ હતી મુકાઈ ગઈ. મર્યો સમીર?
જો જો હા ભાઈ પણ હવે મહિને મહિને
જો ને. અરે મિત્ર
તો હું મને મારી એમ હવે સમજો ટુન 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 ટુન
સાહુર ઓલા પડા બંદા છે, ફાઈટ ફાઈટ કરવા જવું ફટાફટ. આરે થાવ ઓલો
ટુન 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 ટુન
ફટાફટ લે.
એમ ફાઈવ
આય રસ્તામાં હેલા જતો તમને કોઈ ટાકલી મારે ને તો એની ગેંગ મારી લેવાની. સમજે? વગર વાકે કોઈનું સાંભળવાનું થતું નથી.
છે છે છે
બધાને સમીર નથી બનવાનું. તમે તો છે માય કાંકલો
લે વાહ એ તો જોયું ભાઈ, પતાઈ નાખ્યું બધું.
એ જોયું મરદના ફાડિયા કોઈ સમીર પાછી પાની ન કરે. અને જે પાછી પાની કરે ની મરદ નો હોય.
હવે
લગ્ગા ક્યાં જશો? આમ ડાઈ છે બંદા બ્લુ ઝોનમાં ફાટણિયા
થયું છે.
અરે એવો મારી મક્ખી
જાને. હું આવું છું વાહું વાસ
હવે મન
અડી અડી
લાલ એવું સમીર ડાયરેક્ટ લાલ એવું. જો કોકની મક્ખી હટી સોય બંદો રે હામો આયા છે બંદો હામો છે. રસમાર રસમાર રસમાર
જો ભાઈઓ
ક્યાં ભાગી?
હા યાર
મારજે મારે માર સમીર હાલી છે બરોબર.
લાડલે બંદો જીજે ભાઈ.
સુરત નો બંધો
હા
એ ઓલ પાછો ધ્યાન રાખજો, બંદો હામો છે. ગુજરાતના બંદા આવી જશે કે જામાં જઉં છું રશ કરવા.
તું ફોટો તમે તું ફોટો ચાલ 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 લાડલે લાડલે તું બી આજા લાડલે.
મર્યો ઈ મરી ગયો.
હા ડાઉન થયો
ક્યાં ભાઈ બન ભાઈ ભાઈ તેને ઘા કરો છો? તમને શું લાગે તમે મળી લેવો? હે
એને કે ભાઈ અહીંયા અમે તે ગુજરાતના છે
હાલો બંની ગેમ પ્લે ગાઈસ. કમેન્ટ આવી હતી બંની થી ગેમ પ્લે કરો. જો બંની થી ગેમ પ્લે કરવી.
કઈ બની
બંની થી ગેમ પ્લે ન થાય, ગાંડ પ્લે થાય.
આને કઈ આવડતું નથી, બોટ્યો છે.
એ તો ખબર છે સિંહના કાળિયા.
હું પણ શી તું શી તો શી તું છો
આ તે ખાઈ જા લે સાઠ સિંહ થઈ ગયો. સમીર હું તને અઢીસો રૂપિયા દાડી રાખું રેડી? મારે હવારમાં ધોઈ હોય તો તું આય ખરા?
નહીં નહીં મારે સાંભળવું જ નથી, સાંભળવું જ નથી મારે, મારે કઈ નહીં સાંભળવું, સાંભળવું સાંભળવું જ નથી, નહીં સાંભળવું જ નથી,
હે એટલે આ તો પાંચસો લઈ લેજે, હજાર બે હજાર દીના બે હજાર ખાલી ગાયને ધોવાના.
સાંભળવું જ નથી, સાંભળવું જ નથી.
તને કોઈ નો એટલી બધી કમાણી આપે છે.
ના ભર
સરકારીમાં એટલો બધો પગાર નથી એટલે હું તને ગાયન ધોવાનો આપી દે.
માં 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 હા બહુ હશે. હા
વિચાર કર, કોઈ આવો પગાર દીના બે હજાર એટલે મહિનાના સાઠ હજાર રૂપિયા માથા હું એટલો પગાર તને આપશે કોઈ કેલે?
નહીં જોતો નહીં જોતો.
પ્રાઇવેટમાં તને એટલો બધો પગાર નહીં આપે કોઈ.
ખાલી હવારમાં તો બાકી નહીં.
ના ના ત્રણ ટાઈમ ભાઈ એમ પછી બાંધો ને ગાયન ધોવામાં સોદેલના શું હોય ભાઈ?
એમ નહીં, તમે તમારું ત્રણ ટાઈમ એક ટાઈમ તે તો જ સમીર ક્યાં ઉડ્યો
લાભ લેવા ધોઈને વહી જવાનું હોય. એ બંદો બંદો ઉડ્યો, લોન્ચ પેડ લઈને ગયો છે. આ પીળા પતકડે માથે છે કાંઈ ઓલામાં ગયો સીપીઆરમાં મક્ખી નાખો ચોમાથે રહ્યો.
પર હું માથે
એક જ ગોળીનો ગ્લુ એ મારો સોદેલના કોઈ લોડા નહીં બોલ.
કૂદ્યો બધો
ભેન સોદના મેં કીધું પીલા લોડા ગાડી લઈને ગાંડ મારવા જાતો સમીરી આગળ
મારી જ નાખો,
મારે ને ભણવા.
મરી જાવ પછી.
માર્યો ને તો આપણે મરાય નહીં. ગ્લુઅલ કે શો ના થાય પણ આપણને કયો છો ને, અમે અમને કયો છો
આ મારો કિલ કેમ આવ્યો?
આ બે બંદા આવ્યા મારી પાસે.
ગ્લુઅલ શો ના થાય. પા
મરી જા લોડા, હવે તું મારી ભેન શોધના. મને હમણાં ગલીવો તો ને બધા મારો ભેન શોધનો.
લાલે ઉભા તમ હું આવું છું.
અરે ડોડો જો માઈને તું જા હાથ ફેરી મેં ડૂટી ફૂટી આમ સાઈડમાં આવીએ
કા મિતર?
ભણવા મારી
માની નાખ્યો સમીર?
હા
આબરૂના ધજાગરા કાઢી નાખ્યા.
એકને મેં માની નાખ્યો, બે આવ્યા.
બરે યાર આ બોડીઓ હાથ છે.
મને ક્યાંય જોવા લાયક નો બીજો સોદન નીસું મારે નીસું જોવાનું જોવા લે.
મરી ગયો કે નહીં? ગ્લુઅલ કે શો ના થાય પણ આપણને કે નાખો નાખો જા તો મરી ગયો ભાઈ.
સોદેલના નાખ્યો નાખ્યો ત્યાં તો ગાંઠ ફાટી ગઈ.
બીજું હું આવડ્યું?
નાખ્યો નાખ્યો ત્યાં ગાંઠ ગોબરી થઈ ગઈ. ધોઈ દે બે હજાર આપ્યા તને, ધોવાલ ફટાફટ.
સમીર વાઇફ તો ડાઉન છે,
જોઈ ડાઉન
બીજા છે.
એટલે મક્ખી નાખી છે.
મખી તો ખાઈ જા મધમાખી.
રીવે કોઈ કરવા જાય છે, હું શોપે તો માં ત્રીજાનો કવર જોઈતો છે. આમ તો ઝોનમાં છે ક્યાં?
તારે કવર ને હું લેવા દેવાસ?
અરે પ્રો પ્લેન
જો બોલો આવ્યો
કઈ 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 કઈ
ગઈ મક્ખી ગઈ મારી. ક્યાં છે એને ખબર ભાઈ કે મક્ખી ગઈ. જોડી
ભણવા
યો રે
બીજા આવ્યા સમીર તારા બાપ.
મરી જાઓ પીકી ના મરી જાઓ મરી જાઓ.
આ ગ્લુ ને પડતી નહીં માને ભાગો
હા બોલ રહી ગયો.
મર લાડલે.
મારી પગલા આવે કીજો.
એ લે ના ના જીવતો છું.
એ સમીર મિલી ગયો
ટ્રીટમેન્ટ માઈને યાર, આને કહું છું.
નથી ટ્રીટમેન્ટ હું થોડો મારું
બંદા ક્યાં છે? બંદા ક્યાં મને કયો?
આવડા ઘરમાં એ સિમેન્ટ યાર્ડમાં સિમેન્ટ યાર્ડમાં
એલ શેપમાં છે સિમેન્ટ? ઠીક ઓલા મોટા સિમેન્ટમાં સીપીઆર વાળા સિમેન્ટમાં
મલ્ટી વિન્ડો.
હજી નહીં નથી.
બોટડી હો
હા
આ રીવે કરે રીવે કરે રીવે કરે બંદો, એ બંદો રીવે કરે.
રિવાય કરવા જો. તેરી મેકી તેરી મેકી
ક્યાં છે?
આ રિવાઇવલ પોઈન્ટમાં
રિવાઈવમાં છે.
ઓલો પૂરો કે એમ તેરી મેકી
હા ત્યાં અંદર આવ્યો.
આવો આવો ફટાફટ આવો.
અરે હું હું લઈ ગયો એને અંદર.
લઈ ગયો.
હા
હવે મરો જ મરી જા તમ તારે. હું આ સોદેલ પાડ દઉં.
હે તને હાલ યાર હવે મને
માને કયો સમીર? હે તને રમતા જોઈ પનઘટની ઘાટે મારું મન મોહી મારું મન મોહી ગયો મારું મન મોહી ગયો.
બા બગડી ગયું બધું.
તાના ના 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 તાના ના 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 તાના ના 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 એ તારા જીના જીના ગુલમટોલ ગાલે.
આ ભાઈ ગાતા નતા આવડતું.
એ મારું મન મોહી ગયું.
હા ખોટી નો છે.
એ તમારો અવાજ નહીં નીકળતો ને ભળવા એટલે તમારે ગાવ ને આ થઈ જાય છે.
અમારે એક સમય અમે અમારે અમારે કલાકાર હતા,
એક સમય પછી તમે કોકો કરી લીધો ને એટલે તમારા બધાનો અવાજ છે ને વહી ગયો, સમજે?
અમારા કલાકાર
અને અમે કોકો કર્યો નથી એટલે અમારો અવાજ રેડી છે.
ઇતિહાસ
હાથે
બંદા
ઇતિહાસમાં જોઈ આવો.
કરી દો, હલકું કરવા કરે આપણું હાથે કરી.
એમ નહીં, ઇતિહાસમાં જોઈ આવો પત્તા ખોલી ખોલીને કે આ કલાકાર હતા.
કે તમે મરી ગયા છો, ગેંડ મરી ગઈ.
અરે આ બધા આ
ઇતિહાસના પણ
સમીર બંધો
ક્યાં છે?
મરી જા.
આ અરજીતસિંહ ફરજીતસિંહ બધા શું કહેવાય?
બંદો ક્યાં ડૂડા? આ લોડ મારેલો ડિગ્રી નો બોલે
એ ઠીક તો કર્યું તો અવડું મોટું
આ જો આ આવી ગયો અંદર અંદર લઈને વિયો ગયો.
તે બોલે ટીક કર્યું એમ. આ કોણ હાકે સાયલેન્સ ક્યારું?
જો ભણવો
મને કોઈ બંદો નથી દેખાતો, ભાગો અહીંથી, મારે અહીં રહેવું જ નથી. એ મુજે ટુકડો મેં નહીં જીના હે, એ અડધો કટોરો નહીં પીના હે, આજ જમાન પીલા દો યારો, એ
જો
સમીર મીરો
પીને મને ભરી દો યારો, અભી જિંદા હું તો જી લેને દો, એ જી લેને દો, પરિવાર સાથમાં લઈ લેવા જો,
હા એટલે હું તો વની લઈને વિયો ગયો તો. આવું જ ગાડી બેહવું છે જાવ દે તો હમણાં મરી જવાનું. હેવી ડ્રાઈવર, હેવી ડ્રાઈવર તો જા, હેવી ડ્રાઈવર તો જા.
એ પરિવાર સાથમાં લઈ લેવા જો.
સ્લીપ મારે મારી ગાડી તો જા.
એની માને લંડ મારી એ કઈ પટી ગઈ.
એ મક્કી ગઈ.
મેં નાખતો છું
એ અહીંયા બંદા એ લે
પાછળ બંધો
પાછળ. આ ગરજા એક્સ કોની હાથમાં આવી ગઈ?
મારી
બંદો ક્યાં નહીં ગયો? ઓલા પથ્થર છે ને, રશ મારું
ભાગો એટલે અહીંયા પડાડો ઇન મન શોધ
કોઈ કવર દે એમ છે?
ભાગે છે
ભાગી ગયો મહાદર શોધનો. એ કોક તો મને લેતા જાવ ગાડી લઈને, કોણ પીકીનો ભાગી ગયો?
ક્યાં ભાગે? આ અહીંયા લોન્ચર કાઢ્યું હોય, આવી આવો
લોન્ચ પેડ કેવા ભણીએ ભાઈ. તું બોલ્યો ને મારે આવું જ નહીં. ગાડી માં ડૂટી પડે.
તમે આય જાઓ તો સમીર આ બંદા ફાઇટ કરે
મને ખબર છે ક્યારના.
હા ગાડી પડી. બસ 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 બસ. વાણા પા વા વા વા. એ પાટે સાટી કરેંગે કરેંગે આજ તેરે નાલ ડાયનામાઇટ તારે મારે જોડી ચોણીએ.
એ હું ચાર ને અંદર લઈને ગળી ગયો.
એ કોડે જાંડે કેન્ડલ આયા મેં, એ ગાડી સોની સોની લાલ આવે સમેર, એ લોંગ ડ્રાઈવ પે ચલ.
વાટું તો જા.
ભરી ગયો.
ટીમ વાઇપ આઉટ બસ તે એટલે તો વની લઈને જાવો.
હું આવું હોય પેલા તો સાફ થઈ જાય હો બધું. મરદના ફાડિયા આવું નહીં પડતું.
મરદનો ફાડ્યો પહેલેથી જ મરી જાય છે. બે વાદે મરદનો ફાડ્યો
એ લોંગ ડ્રાઈવ પે ચલ. એ તૂટી ફૂટી ભાગ્ય ગાડી છે અહીંયા, જો આ પડી મોટી ગાડી.
એ બધાનું તો તું મરી જાય. હા ભાઈ એટલે ઓલા ભાઈ લાલ એવું
આ અહીંયા સોન ઓલો અડી જાય જલ્દી લે ભાગ. એ લવડા જાઉં છું. ઉપર છે ડોડા. એ ભાજો હેઠે હેઠે સમે હેઠે હેઠે સૂર્ય ઉતર.
મિયાઉ.
લગ્ગો તો લઈને વયો જો ઉપર ભીકી સોદેલ નો માન નાખા લોડા મજા આવી જાય.
મને મારવા વાળા પેદા નથી થયા. તમારે બોલવા રાખે
લૂંટો ભેણ ચોદ. ગાડી
બે વાતો દે
અરે ભાઈ ઓ એની મને ફોન
ક્યાં જો બંધો મારી નાખ્યો. ગાડી આવી બીજી ગાડી મોરો મોરો કઈ દોરે ગાડી
દે દે તને ખબર
ક્યાં ગયો? રીવે ઘરે હોઈ ગયો લાગે તો તો મેં પાછા આઈને ક્યાં
ના
એટલે ઓલી
હું હોય હું છે
કેમ હે કરીને દાંત કાઢે છે?
સમીર એ યાર એમ છે ને
હા યાર મને રસ્તામાં જો પંચોતેર ઘા કર્યો લઈ લે છે.
અડવા મારે ગોતવા
અરે વો ભી અપને ના હુએ દિલ ભી ગયા ચાહતા બંદો ઉધર ઉપર જો લોડા.
પતે અહીંયા આઈ તો દીધો એમ કે ક્યાં મિત્રો
અરે વો ભી અપને તારી મિની ગેંગ
આ ડ્રોપ નો દે મિયાવ
સોદેલના બીજો બંદો ઉતરો સમીર હારો
એક નહીં આવતું આવતું નહીં મારી નબળા દી
હે નબળા દિન નામ નો લેતો તો નબળા દિન નામ નો લેતો
થઈ જવાના સરો હમણાં મારા
એટલે આ આટી જવાનું પેલી વાર નહીં.
મારો લોડે. બીજી ગન કઈ આવે?
નબળા દિન નામ નો લેતો આપણે.
ઓગળો એક્સ સમીર ગ્રોસ એક્સ મૂકી ઓલ પા લૂટ બોક્સમાં બે ફટાફટ.
ક્યાં છે ક્યાં છો તું?
આ લૂટ બોક્સ ન્યા પડ્યું, ઉપરના લૂટ બોક્સમાં મૂકી લગા.
તું મેં લઈ જો મને મને હાથે જોઈ લે ટ્રીટમેન્ટ મારે બે
હા ડૂટે પુટે. હા બિચારી કાંઈ ભેદભાવ નહીં કરતી, બધાને હાસવે. તમારા તો વાંધો તો લગાવો
તું કરે છો એની પહેલા લાલ આવે તો તરત બોલ છે. અમને બિચાર ડોડા પાયા લાલ આવ્યું તો એ તો ક્યાં ઉતરી ગયો આ?
બંદા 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 બંદા
ગયો.
આ ઘરમાં જોર્યો બે બંદા હે બે બંદા આ ઘરમાં
એ ડૂટી ફૂટી પહેલા લાલ આવે.
હાલ આને આને લઈને ગયો જાઉં. હા એને
એક હજી કોઈ
Double takedown.
હજી ગયો
Quadra takedown.
સમીર એક નોક પડ્યો ઘરની અંદર. છે કોઈ બંદો ડૂડા?
ઘરની અંદર વાળો
ખાલી દીધા
ઠીક તો વાંધો નહીં, અહીંયા વાટે ઊભો જીવે છે ભાઈ, રીવે કરી દીધા.
જલ્દી મારે ને કે મરો જીવે છે તો વાંધો નહીં. વાહ એક
છે
બરાબર નું ફાડી
તો હું અહીંયા શોપ પર ઊભો છું રિવાય કરવા માટે, પણ કદર નથી આ તમને હોય જ નહીં.
રીવે કરવા હાટું તમને નો હોય, તમને નો હોય.
તમુને અમુની લાગણી છે જે પછી છિન્ન ભિન્ન કરી નાખે.
હું બોલે છે સીધી બીધી બીધી કરતો
તે લેવા એક તો હું ત્યાં રિવાય હાટુ ઊભો છું. મેં કીધું કે મેં કીધું કે હવે રિવાય કરો હમણાં ડાઉન છે.
કે તો ઉકલી જા ટાઈમ કાઢીને. તમને નો હોય
ન હોય તમને તમને હવે કોલેજમાં રાખે છે કોણ?
સમી
તો રે નહીં, એટલો ફેર પડે.
રિપેર કિટ આપો કોક.
આ રિપેર કરી દે ને ભાઈ. હોય
હાલે હાલે લઈ જા જો ચાર ગાડી
લે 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 લે
એ મારું ગળું દુખવા માંડ્યું, જલ્દી ભૂયા કરો યાર.
Thanks.
સમી રહ્યો
લે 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 લે
ગાઈસ અમારા એક મિત્રના ઘરે લગ્ન છે, અહીંયા જમણવારની અંદર મેનુ અમને ખબર પડી ગઈ છે. અમે જમવા ત્યારે જ જઈએ જ્યારે અમને અગાઉથી મેનુ ખબર હોય. અગર લંડભાઈ જમવા જવાનું થતું નથી ક્યાંય.
પાછું કોણ લઈ ગયું?
લે લે અરે યાર લેતી કેમ નથી?
તો ખાલી તો કરો ને.
બંદા લગાવ
પડે જા.
ક્યાં ઉપડું?
આ ગોવું પડે છે.
લે ભાઈ એક તો મેં હેલ્પ કરી, હેલ્પ ના જમાના નથી રહ્યા.
તે કાંઈ નથી મને આપ્યું, શાંતિ રહી.
મેં મારા ઘરના ખર્ચેથી રિપેર કીટ આપી.
ત્યાં બંદો છે અહીંયા.
હવે
આ વનિયન કોણ લઈ?
હું લઈને ગયો.
અરે વ્હાઈટ કલર પાસે બંદો ડોડા.
હા છે ડેમેજ છે ઓલો માની
કઈ વ્હાઈટ કલર?
આયા છે.
આ રહી.
મારી
ઓરી મારદાર
બુયા
રાવડી બંદા હો ગાઈસ, ગુજરાતના રાવડી બંદા બોજા કરી છે. ઓ my God,
પંદર કિલો તો જાઓ જોઈને સાહેબ પહેલા જ આવે. Zero kill,
કઈ ભાષા બોલે ગાઈસ?
ઝીરો.
જબરું ગેમ પ્લે રહ્યું છે, બહુ મજા આવી ગઈ છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને અમારા મિત્રના ઘરે ગુલાબજાંબુ છે, જો તમારે પર ગુલાબજાંબુ ખાવો હોય તો પાંચસો પાંચસો રૂપિયા લઈને આવી જાઓ. હાથ ગણું લખાવીને પાંચસો રૂપિયામાં ગુલાબજાંબુ ખાઈ જાઓ અને બને રહો ચેનલની અંદર કલેજા.